પચાસ વર્ષ બાદ જૂનમાં guru sukrano uday આ ત્રણ રાશિવાળાને અણધાર્યો ધનલાભ કરાવશે, કરિયરમાં લાગશે ચાર ચાંદ. વૈદિક Jyotish મુજબ ગ્રહો સમયાંતરે ઉદય અને અસ્ત થાય છે, જેનો પ્રભાવ માનવજાતિ અને પૃથ્વી પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે જૂનમાં દેવતાઓના ગુરુ બૃહસ્પતિ અને ધન વૈભવના દાતા શુક્ર ઉદય થવા જઈ રહ્યા છે, જેનાથી કેટલીક રાશિઓના સારા દિવસો શરૂ થઈ શકે છે. આ સાથે જ ધન દૌલતમાં વધારો થઈ શકે છે. તો ચાલો જાણીએ તે લકી રાશિઓ કઈ કઈ છે. પહેલી લકી રાશિ છે વૃષભ રાશિ. તમારા માટે ગુરુ અને શુક્ર ગ્રહનું ઉદિત થવું લાભકારી સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ તમારી રાશિમાં તો શુક્ર ગ્રહ તમારા બારમા ભાવમાં ઉદિત થવા જઈ રહ્યા છે. આથી આ સમય દરમિયાન તમને સમયાંતરે આકસ્મિક ધનલાભના યોગ બનશે. આ સાથે જ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમય દરમિયાન તમે ધનની બચત કરવામાં પણ સફળ રહેશો. કરિયર અને વેપારમાં તમને આર્થિક સફળતા મળશે અને તમારી તમામ યોજનાઓ સફળ થશે. જે લોકોનો વેપાર વિદેશ સાથે જોડાયેલો છે તેમને સારો લાભ થશે. વેપારીઓને ફસાયેલું ધન પાછું મળી શકે છે. બીજી લકી રાશિ છે સિંહ રાશિ. ગુરુ ગ્રહ અને શુક્ર ગ્રહનું ઉદિત થવું એ સિંહ રાશિના જાતકો માટે લાભકારી સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી કર્મ ભાવ પર તો શુક્ર ગ્રહ તમારી રાશિથી આવકના ભાવ પર ઉદિત થવા જઈ રહ્યા છે. આ સમય દરમિયાન તમને કામકાજમાં સારી એવી સફળતા મળશે. તમારી આવકમાં ખૂબ વધારો થશે. નોકરિયાતોનું પ્રમોશન અટકેલું હશે તો આ સમય દરમિયાન તમને ખુશખબર મળી શકે છે. તમારા મિત્રો સાથે સંબંધો મધુર રહેશે. બેરોજગારોની નોકરીની નવી તકો મળશે. તમને રોકાણથી લાભ થશે. ત્રીજી લકી રાશિ છે કર્ક રાશિ. ગુરુ અને શુક્ર ગ્રહનું ઉદિત થવું એ અનુકૂળ સિદ્ધ થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી આવકના ભાવ પર તો શુક્ર ગ્રહ બારમા ભાવ પર ઉદય થશે. આથી આ સમય દરમિયાન તમારી આવકમાં ખૂબ વધારો થશે. કારોબારમાં સફળતા મળશે. અચાનક અટવાયેલું ધન પ્રાપ્ત થશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે. કારોબારમાં સંલગ્ન યોજનાઓમાં તમને ધન કમાવાની તકો મળશે. જે લોકો વેપારી છે તે કોઈ વ્યવસાયિક ડીલ ફાઇનલ કરી શકે છે, જેનાથી ભવિષ્યમાં લાભ થશે.